કચ્છના ગાંધીધામ નજીક ખાનગી કંપનીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી. અંજાર ગળપાદર હાઈવે પર આવેલ ઇલેક્ટ્રોનિક સામાન બનાવતી કંપની જીનસ કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ લાગતા કંપનીની પાછળના ભાગમાં આવેલી શ્રમિક વસાહતમાંથી સાતસો જેટલા મજૂરોને સુરક્ષાને ધ્યાને બહાર કાઢવામાં આવ્યા હતા. દિવાલ તોડી વસાહતનો માર્ગ ખુલ્લો કરાયો હતો. આસપાસના શ્રમિક વસાહત ખાલી કરાવાઈ હતી. અંજાર, ગાંધીધામ, ભુજથી દસ ફાયર ટીમો આગને કાબૂમાં લેવા પ્રયાસ કરી રહ્યા છે. કોઈ જાનહાનિ થઈ હોય તેવું ક્યાંય જાણવા મળ્યું નથી. અંજારના ધારાસભ્ય, મામલતદાર, પોલીસ અધિકારી, ફાઇટર ટીમ સ્થળ પર હાજર રહી આગ ઓલવવાની કામગીરીમાં જોડાયા હતા. આ અહેવાલ અમારા અંજારના પ્રતિનિધિ શ્રી દિનેશ જોગીએ સમગ્ર ઘટનાની વિગત આપવા ટેલિફોનિક જોડાઈ ગયા છે.
દિનેશભાઈ, અંજારમાં કંઈક આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે, શું છે આખી વિગત?
જી, ચોક્કસથી નીતેશભાઈ, અંજાર નજીક જીનિસ કંપનીમાં જ્યારે આજે બપોરના અગિયાર વાગ્યાના અરસામાં અચાનક આગ લાગતા ઇલેક્ટ્રોનિક ધરાવતી જે આ કંપની છે એની અંદર સાતસોથી છે, જેમાં અંજારની પોલીસ કામગીરી સામે આવી છે, ખૂબ જ સરાહનીય કામગીરી કહેવાય તેવી. અને હાલ ફાયર તેમજ પોલીસ તંત્ર અને ધારાસભ્ય ત્યાં હાજરી છે અને ત્યાં તંત્ર દ્વારા ખૂબ સરસ કામગીરી કરવામાં આવી છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. જી
જી દિનેશ, હાલ શું સ્થિતિ છે જણાવશો થોડું?
અત્યારે હાલ આગ બિલકુલ કાબુમાં છે અને તંત્રના તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એમાં આગ અત્યારે ઓલાઈ ગઈ છે. જી
જી દિનેશ, ચોક્કસથી માહિતી આપવા બદલ આભાર આપનો.
વિનસ કંપનીમાં આગ લાગવાની ઘટના બનવાની સાથે તરત જ મેનેજમેન્ટની સાથે સાથે તંત્ર, મામલતદારશ્રી, નાયબ પોલીસ વડાશ્રી, આખું તંત્ર બચાવ અને રાહતમાં પહોંચી આવ્યું છે. આગ બુઝાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. અત્યાર સુધી પ્રાથમિક અંદાજ પ્રમાણે કોઈ માનવ જિંદગીને કોઈ પ્રકારનું નુકસાન થયું નથી. તંત્ર પણ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને એક પણ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન કે ઈજા ન થાય એને પૂરેપૂરા સતર્કતા પગલાં પગલાં લઈ અને જે આગ લાગી છે એને બુઝાવવાની દિશામાં યુદ્ધના ધોરણે પ્રયત્નશીલ છે. તમામ લોકોનો આમાં સહયોગ મળી રહ્યો છે.
કંપની આ નામથી અંજાર ગાંધીધામ ખાતે આવેલ યુનિટમાં આગ લાગવાની ઘટના બનેલ છે.
જેને લઈને બધી અમારી તાલુકાની ટીમ અહીંયા હાજર છે. બધા ફાયર ફાઇટરથી આગ બુઝાવવાની કામગીરી ચાલુમાં છે. હજી સુધી કોઈ જાનના નુકસાનની ખબર નથી. બધા લોકોનું ઇવેક્યુએશન કરાવવામાં લેવામાં આવ્યું છે. નજીકના એરિયા પણ ખાલી કરાવી લીધેલ છે અને આખી ટીમ બધા ફાયર ફાઇટર સાથે આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.